પત્રકાર પરિષદ યોજાઈ હતી અને નવરાત્રીને લઈને માહિતી અપાઈ હતી વિક્રમસિંહ ભાટી સુરત મહાનગર મંત્રી વિશ્વ હિન્દુ પરિષદ આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગલ દ્વારા પ્રેસ વાર્તા કરીને આવનારી હિન્દુઓનો પવિત્ર પર્વ નવરાત્રીમાં કોઈ પણ વિધર્મીઓને ઘુસવા નહીં દે અને કોઈ પણ વિધર્મીઓને ત્યાં આયોજક એમને કામ નહીં આપે તે માટે એક પ્રકારની આ પ્રેસ વાર્તા છે અમે તમામ આયોજકને પણ નિવેદન કરીએ કે વિધર્મીઓને કોઈ કામ નહીં આપે પવિત્ર હિન્દુ પ્યાર છે હિન્દુઓને કામ આપવું જોઈએ અગર છતાં પણ કોઈ વિધર્મીઓને ત્યાં એન્ટ્રી આપી તો બજરંગ દલની ટીમ અમારે સુરત મહાનગરમાં પોલીસને સાથે રાખીને જશે અને વિધર્મી મુક્ત નવરાત્રી સુરત શહેરમાં થાય એ અમારી બજરંગ દલની વિશેષ માંગણી